જેમ માટી છે એ બધી જગ્યાએ હોય. દુનિયામાં તમે જ્યાં જુઓ ક્યાંય કોઈ સ્થળ એવું મળે કે જ્યાં ધૂળ ન હોય, માટી ન હોય? એવું તો ક્યાંય ન હોય ને, બધાય હોય ને. અહીંયા હોય, તાલાળા જાવ તો ન્યા હોય, સોમનાથ જાવ તો ન્યા હોય, અમદાવાદ જાવ તો ત્યાંય માટી તો હોય જ. માટી છે એ દુનિયાની દરેક જગ્યાએ હોય. પછી એ જ માટીને જ્યારે કુંભાર ભેગા કરી અને એ માટીનો પિંડ બનાવી એમાંથી માટલું બનાવે. જ્યારે માટલું નહોતું ત્યારે પણ માટી તો હતી જ, હતી કે નહોતી? માટલું નહોતું ત્યારે પણ માટી તો હતી જ. જ્યારે કુંભારે માટલું તૈયાર કરી દીધું તો એ માટલામાં એ માટી તો છે જ. અને કદાચ પાંચ મહિના, છ મહિના, વરસ દિવસ માટલું તમારા ઘરની અંદર રહી, એમાં જલ ભરીને તમે જલ પીવો અને એક દિવસ માટલું ફૂટી જાય તો એ માટલાનો આકાર ફૂટે, બાકી માટી તો એમનેમ હોય કે નહીં? માટીનો ક્યારેય નાશ થાય નહીં. માટલું નહોતું ત્યારે પણ માટી તો હતી જ. અત્યારે માટલું છે તોય માટી છે, અને જ્યારે માટલું ફૂટી જાય તોય માટી તો હોય જ. બસ પરમાત્મા છે, જે સત્ય સ્વરૂપ પરમાત્મા છે એ માટી છે, જગત છે એ માટલું છે. જ્યારે કાંઈ નહોતું ત્યારે પણ એ તો હતા જ, અત્યારે બધુંય છે ત્યારે પણ એ તો છે જ, અને કંઈ નહીં હોય ત્યારે પણ માટી એ પરમાત્મા તો હશે જ.